નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વિસનગરથી મારો અવાજ. વિસનગર શહેરમાં પાવૈયાના ત્રાસથી લોકો ત્રાહિમામ, આખરે નોંધાઈ ફરિયાદ. વિસનગર શહેરમાં ઘણા સમયથી શાંતિ ડહોળવાનો પ્રયાસ રાહુલ પાવૈયા કરી રહ્યો છે. વારંવાર કપિલા માસીના ગ્રુપ સાથે ખોટા ઝઘડા કરી વિસનગર શહેરની પોલીસને થકવી દેવાનું કામ કરી રહ્યો છે. ગઈકાલ રાત્રે રાહુલ પાવૈયાએ ફરી એકવાર કપિલા માસી ગ્રુપના સાવન રમેશભાઈ પેથાભાઈ રહે અમદાવાદને ફોનમાં ગાળો બોલી જાતિ વિશે અપશબ્દો બોલવામાં આવ્યા હતા. તેમજ સોનાના દાગીના આશરે 1.5 લાખની લૂંટ કરી બબાલ કરી અને મારઝૂડ કરી ભાગી ગયા હતા. જ્યારે પાવૈયા સમાજને આ ઘટનાની જાણ થતાં કપિલા માસી ગ્રુપના પાવૈયા સમાજના અમદાવાદ, મહેસાણા, બહુચરાજીના પાવૈયા સમાજના લોકો વિસનગર શહેર પોલીસ સ્ટેશનમાં આશરે 50થી 100 પાવૈયાઓ આવી પહોંચ્યા હતા. વિસનગર પીઆઈ ગઢવી અને એમના સ્ટાફે આવેલા પાવૈયાઓની રજૂઆતને લઈ ફરિયાદ નોંધી હતી. ત્યારબાદ તમામને સમજાવી સમગ્ર મામલાને થાળે પાડ્યો હતો.